મિત્રો, જે આંતરખેડ આપણે આપણા પાકની અંદર કરીએ છીએ તો એ આંતરખેડ છે એ કેટલી વખત કરવી મગફળીના પાકની અંદર? તો જે યુનિવર્સિટીની ભલામણો હોય છે કે ભાઈ, મગફળી જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવે અને સૂયા બેસવાની અવસ્થા સુધીમાં ત્રણથી ચાર વખત જે છે એ આંતરખેડ કરવાની હોય છે. અને આંતરખેડની ફાયદાની વાત કરીએ તો જે મૂળની આજુબાજુનો જે વિસ્તાર હોય છે એને પૂરતો ખોરાક મળે તે માટે થઈ અને જમીન પોચી કરવા માટે થઈ અને આંતરખેડ કરવામાં આવે છે, જેથી મૂળને વ્યવસ્થિત હવા મળી રહે અને પૂરતા પ્રમાણની અંદર ખોરાક લઈ શકે. તો ત્રણ કે ચાર વખત છે ખેડૂત મિત્રો, આપણે આંતરખેડ મગફળીના પાકની અંદર કરવી જોઈએ. અને ગેરફાયદાની વાત કરીએ તો કે જે આપણે મગફળી ફ્લાવરિંગ સ્ટેજ પૂરા થયા પછી સૂયા બેસવાની જે અવસ્થા હોય છે એ અવસ્થા દરમિયાન આંતરખેડ ન કરવી, કારણ કે જે સૂયા બેસતા હોય છે એ આંતરખેડ કરવાથી એ સૂયા છે એ બહાર નીકળી જતા હોય છે, એ પાછા જમીનની અંદર બેસતા નથી. એટલે એ સમયે આપણે આંતરખેડ ન કરવી જોઈએ. અને વધુ પડતી જો આંતરખેડ કરવામાં આવે તો આપણી જમીનની અંદર જે સફેદ ફૂગ રહેલી હોય છે એનો પણ ફેલાવો વધે છે. એટલે ભલામણ મુજબ ત્રણ કે ચાર વખત જે આપણે મગફળીની અંદર આંતરખેડ કરવાની હોય તો એ કરવી જોઈએ, જેથી કરીને આપણું જે નિંદામણ છે એ પણ કંટ્રોલમાં રહે, નિંદામણ પાછું થાય નહીં. અને જ્યારે આપણે સૂયા બેસવાની અવસ્થા હોય ત્યારે ખાસ કરીને ભલામણ છે કે આંતરખેડ ન કરવી. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આપણી મગફળીની અંદર આંતરખેડ કરી નાખી છે પહેલી વખત, અને અત્યારે ચોવીસ કે પચીસ દિવસની મગફળી થઈ છે આપણે, અને આંતરખેડ અત્યારે થઈ ગઈ છે. આની અંદર મીંદડી અને બેલી બંને વસ્તુ ચાલી ગઈ છે.